પાની મેં ડૂબ મરો. એ ખીજાઈ હે, જેણે નામ બોલ્યું હોય ને એને એમ કહેવાય, ઢાંકણી ભર પાણીમાં, ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મર, ચુલ્લુ ભર પાણીમાં ડૂબ મરો. બાકી આમ તો એટલા પાણીમાં આપણે ડૂબીએ નહીં. અરે હરખું ભીનું ન થાય, આ તડક્યો હોય ને એમ કે પાણી છાંટો, ફળિયું ભીનું ન થાય લોટા પાણીથી. તો સામર્થ્યમાં ભેદ, સ્વરૂપમાં કોઈ ભેદ નથી. સમુદ્રનું પાણી કે સમુદ્રમાંથી લોટો લઈ અને ભરેલું પાણી, એમાં સ્વરૂપમાં કોઈ ભેદ નથી, પણ એના સામર્થ્યમાં ભેદ છે. એમ ઈશ્વર અને જીવના સ્વરૂપમાં કોઈ ભેદ નથી. જીવો બ્રહ્મૈવ ના પરહ. સામર્થ્યમાં ભેદ છે. ભગવાનનું સામર્થ્ય અને એની સામે જીવ અસમર્થ છે, અને એટલા માટે ભગવાનનું શરણું લે છે. તો એ મોજું જન્મ્યું, દરિયામાં મોજું ગુજરી ગયું એમ જેમ કહેતા નથી. દરિયામાં મોજા ઉઠે છે, દરિયામાં જ એનો ખેલ થાય છે અને દરિયામાં જ પાછા વિલીન થઈ જાય છે. એમાં આપણે બધા એ ચૈતન્યના મહાસાગરની હકીકતમાં લહેર, આપણે બધા મોજા છીએ. આ મોજે દરિયા, આ બધા મોજા છે. એટલે આપણે કાઠિયાવાડમાં બહુ સરસ શબ્દ પ્રયોગ છે કે મોજ કરો, મોજમાં રહેવું, મોજમાં રહેવું, એ મોજમાં રહેવું રે, આપણે મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું રે. અગમ અગોચર એ જી અલખ ધણીની ખોજમાં રહેવું રે, મોજમાં રહેવું, મોજમાં રહેવું, આપણે મોજમાં રહેવું રે. અજી અગમ અગોચર આ અલખ ધણીની ખોજમાં રહેવું રે, મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું રે. હાથમાં ચાર મુઠ્ઠી પૌવા લઈને દ્વારકાની જાત્રાએ નીકળ્યા છીએ એમ માનીને હાલતા રહેવું, હાલતા રહેવું, હરિનું નામ સ્મરણ કરવું. ધર્મ, અર્થ, કામ, મોક્ષના સંબંધિત જે કર્મ કર્યા હોય, યત કરોસી યદસ્નાસી યજ્જુહોસી દદાસી યત યત તપસ્યસી કૌંતેય તત્ કુરુષ્વ મદર્પણમ, આવું ભગવાને કહ્યું છે. એટલે આપણે બધા જ કર્મોનું નિવેદન કાર્ય નિવેદન ભગવાનને કરવાનું કે પ્રભુ, તે મને મોકલ્યો આ સંસારમાં, તો મેં ધર્મને લગતા આટલા કાર્ય કર્યા, અર્થને લગતા આટલા, તને ધ્યાનમાં રાખીને ધર્મપૂર્વક મેં અર્થનું સંપાદન કર્યું, મેં પૈસો કમાણો અને કમાયેલા પૈસામાંથી પાછો આટલો ધર્મ કર્યો. હિસાબ તો આપવો પડે ને, એ માલિક છે અને આપણે માલિક નથી, આપણે મુનિમ છીએ. એટલે હિસાબ આપવો પડે, હિસાબ રાખવોય પડે, હિસાબમાં રહેવું પડે, માપે બધું કરવાનું, એટલે કે મર્યાદામાં રહેવાનું, માપે બધું કરવાનું. અને માપે બધું હોય ને એમાં જ મીઠાશ છે, એમાં જ મધુરપ છે. માપે મીઠું ન ખાય દાળમાં ને શાકમાં. પછી કોઈ હાહુ એમ કીધું વહુને કે મારી બાઈ હું કામ લોભ કરે છો ને, હજી ગુણ ભરી મીઠા નાખ ને તું તારે હાથ હું કામ ટૂંકો રાખે છે? ભલે ને ગુણ્યું ભરી હોય મીઠાની, પણ મીઠું માપે હોય, એની તાણ હોય એ તકલીફ, અને વધારે પડતું હોય તો હું કે ખબર, દોઢો થામા. આપણું કાઠિયાવાડ, કાઠિયાવાડ આપણા એક એક બધા જે શબ્દ પ્રયોગ છે ને ચોટડું કોઈ દોઢો થામાને હવે. અને જો ઓછું હોય તો કે તાણ રહી ગઈ. માપે બધું માપે, પૈસો માપમાં હોય, પોશાક પણ માપમાં હોય, સંબંધો એના માપમાં હોય, બધું માપમાં. પોશાક લુગડા બધા માપમાં હોય ને તો આમ સારા લાગે. લઘર વગર જબ્બો કરાવે તો એની બાયું એટલી મોટી હોય કે અડધો અડધો ફૂટ આમ બહાર નીકળે, લબડતી હોય. લેંઘાના પાસકા એ આમ એટલા ટૂંકા હોય કે ગોઠણ માંડ માંડ ઢકાય, તેને લેંઘો થોડો કહેવાય. એ બધું માપમાં સારું. અને જે દરજીને બરાબર હરખું માપ લઈને પછી માપમાં લુગડા સીવતા આવડે ને એ દરજી એકદમ પાકો, એક કુશળ. એટલે હું કે એક નૂર આદમીને હજાર નૂર. કિમ વાસસી તત્ર વિચારણીયમ વાસ પ્રદાન ખલુ યોગ્યતાયા. હવે સંસ્કૃતમાં સાંભળો.
દિગંબરમ વિક્ષ દદૌ સ્વકન્યા, પીતાંબરમ વિક્ષ દદૌ સ્વકન્યામ, દિગંબરમ વિક્ષ વિષમ સમુદ્ર. કપડામાં હું એમ બોલતા પહેલા વિચાર કરો ભાઈ, કપડાં છે ને પોશાક એ માણસની યોગ્યતા નક્કી કરવામાં અગત્યની ભૂમિકા ભજવે છે. દ્રષ્ટાંત આપું, સુભાષિતકાર કહે છે કે આ સમુદ્ર મંથન થયું ને ત્યારે એમાંથી લક્ષ્મીજી પણ પ્રગટ થયા અને વિષ પણ પ્રગટ થયું. તો ભગવાન વિષ્ણુએ પીતાંબર પહેરેલું ને આમ ઘરેણા બરેણા અને બહુ સરસ શંખ ચક્ર ગદા પદ્મધારી ચતુર્ભુજ. તો સમુદ્રએ પોતાની દીકરી લક્ષ્મી એને પરણાવી, વિષ્ણુને આપી. અને શંકર ભગવાન આ ભોળોનાથ, સોમનાથ, દિગંબર ભસ્મ ચોળેલા. એટલે સમુદ્ર શું કે ઝેર નીકળ્યું હતું ને, આ તમે રાખો ભોળાનાથ, આ તમે રાખો. દિગંબરમ વિક્ષ વિષમ સમુદ્ર. શિવ કો દિગંબર દેખ કરકે સમુદ્ર ને ઉનકો વિષ દિયા और વિષ્ણુ ને પીતાંબર પહેના થા, ઉને લક્ષ્મી. એટલે દ્વારકાધીશને લક્ષ્મી અને આ સોમનાથને વિષ, પણ એ વિષને કંઠે ધારણ કર્યું. પણ આમ જુઓ ને, આમ જુઓ તો સંસારમાં રહેનારાને વિષ પીવું પડે. ભોળાનાથ એનું એક નામ છે ભવ, ભવાય શિવાય નમઃ. અને એ સંસારમાં વિષ પીવું પડે, દરેક જણાએ પીવું પડે. ઝેર તો પીધા છે જાણી જાણી, હા, સહન કરવું પડે, ક્યારેક ગળી જવું પડે, ક્યારેક કોક અપમાન કરે, ક્યારેક કોક ક્યાંક કહી જાય તો એક સ્ત્રીએ ગળી જવું પડે, એક પુરુષે પણ ગળી જવું પડે. વાંક ન હોય ને બાપા ઠપકો આપે, વાંક ન હોય ને ઉપરી અધિકારી આપણો માલિક ઠપકો આપે. અને એ સમયે જો તમે પાછી તમારી સ્પષ્ટતા કરવા જાઓ, તમારો બચાવ કરવા જાઓ, પણ સાહેબ મારી વાત ચોપ, કાંઈ સાંભળવું નથી, કારણ કે એ વખતે એ રિસીવિંગ મોડમાં હોતો જ નથી, એ એગ્રેસિવ હોય છે, ફાયર. તમે ગમે એટલું કહેશો એટલે આમ ઘણાને મેં એટલા બધા ડાયો છે, જી સર, મૂર્ખ હતો, જી સર, સર જી સર, વિષ પી જાય.
ડાયો માણસ હોય, પતિ ગમે એટલું બોલે, પત્ની સાંભળી લે. સાસુ ગમે એટલું બોલે, વહુ સાંભળે. જૂના જમાનાની વાત છે. રાધે રાધે.
રાધે રાધે.
રાધે રાધે.
રાધે રાધે.
ક્યારેક ગુરુ ઠપકો આપે અને શિષ્ય સાંભળી લે. વિષ પીવું પડે. ક્યારેક અપમાનને ગળી જવું પડે. સંસારમાં તમે છો, ઝેર પીવું પડશે, પણ એ ઝેરને પેટમાં નહીં ઉતારતા, નહીં તો મરશો તમે. અને બહાર નહીં રહેવા દેતા, ઓલાને ખાલી કરી દેવા દેજો.